ચાલો આપણે આજે મોરાગઢ જવાનું છે દર્શન કરવા માતાજીએ. મોરાગઢ જવાનું, મોરાગઢ એટલે તમને હું દર્શન કરાવીશ માતાજીના. હું પહોંચીશ અને પછી દર્શન કરાવીશ. મોમાઈ માતાએ જવાનું મોરાગઢ. આપણે હવે તૈયાર થઈ ગયા
ચલો ગાઈસ, હાય, મોરાગઢ જવાનું.
અને આપણે મોરાગઢની તૈયારી થઈ રહી છે, એટલે આપણે માતાજી આ દર્શન કરવા જાશું. આપણે મોરાગઢ જવાની હવે તૈયારી થઈ રહી છે. ભાળ દો
આ ઉપર
એ બંગડી લાવે બા.
અરે મસ્ત આપે મમ્મી, આ મસ્ત લાગશે,
હેલો ગાઈસ, હું મોરાગઢ જઈ અને મસ્ત
આ મસ્ત લાગશે ની
માતાજીનો વિડીયો બનાવી અને રિપ્લે કરીશ.
મમ્મી, મમ્મી આ મસ્ત લાગશે નહીં? અરે અરે હે
એટલે
ફોન પડે નાઠો નખા દાશી અસર વધારે છે લોકો.
હેલો ગાઈસ, જય માતાજી.
દેખો કેવું મસ્ત વાતાવરણ છે, ઠંડુ અને કેવું રણ આવ્યું છે.
મને આટલો બધો ડોહા ચોથી
મચ્છર આયા અને આ જો આ બતક ઉડેરા,
નજીક બેસતા ઉડી જતા.
બધા ઉડી ગયા. તો ચેવા દાહેરા,
લે, ડોહાન મારી નાખ્યો. હારો ડોહો.
ચેવા ઉડે હેરા ભાળો.
આ ડોહા નથી પપ્પા, આ કોક બીજું છે. આ આ સાહિલનું પેટ છે.
સાહેબ, આપણે ફોટો પડ, ફોન લાવે.
મમ્મી જો આવે.
ફોટો પડ, અહીંયા પડ, આ બધું
આ જા ઉડેરા.
આદિ પપ્પા ફોન, આદિ પપ્પા ફોન, ફોટો પડ, પપ્પા ફોટો પડ, પપ્પા ફોટો.
લઈ જાને રે. અંદર દોડી પંદર વાળો. અંદર અંદર
ફોટો પડ. અંદર નહીં ઉતરતા. દાદાને કેવડ નહીં ના ગોબાઈ ના અંદર ફોટો પડે છે.
હવે હમણાં ઉતારી. ધોળાવીર આવ્યું ગાઈસ. બાપી ઉલડા ગાડી.
ધોળા વીરા રણ આવ્યું ભાઈ.
આદિ પપ્પા, આદિ દે દો,
આ દેખો ઓલે બકરા ચેટલે બેઠા ભાળ દો.
પપ્પા આદિ દે દો.
આ બગલા રે બગલા, ધોળા વીરા બગલા,
બગલા
ગાઈસ દેખો.
આદિ દેવો.
આ ધોળા વીરા બગલા આયા. દેખો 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 ચેવા છે,
હા, મેરા પગલા બધે આદિ દેવો.
તારો બોલિયા તો નહીં દોડા.
દેખ લા હવે બગલા. અને મસ્ત મત કરા, ફોન પડાવે.
એ
વાહ વાહ, આ દેખો બગલા આયા.
આ બાજુ મોટા બેટા ભાઈ, આ બાજુ મોટા બેટા, આ બાજુ
દેખો રણ આયો. આ દેખો બગલા ને ચેવા રે ભાળો.
મોટા બેટા ભાઈ.
અને
હેલો ગાઈસ, દેખો ચેવું મસ્ત રણ છે, મજા આવે. મોરાગઢ ફરવા જઈ રહ્યા છે મોમાઈ માતાને દર્શન કરવા. અને જે કોઈ દેખે વિડીયો ઈ મોમાઈ જય મોમાઈ માં લખજો. મજા આવી રહી ગાડીમાં બેસવાની અને માતાજી એ જઈ રહ્યા છે, મજા આવી રહી છે. દેખો બધા અમે સાથે છીએ, દેખો બધા.
હેડો હેડો કરવા તો ના મોબાઈલ.
દેખો પાણી પીએ બાળો. ઓહો હો,
સાઈડ તારો વિડિયો ઉતારે.
કમલ તક દોસ્તાર.
પપ્પા દેખો મારા કાચ.
વાહ, દેખતો કેવો મસ્ત બગલા છે ને કેવી સરસ જગ્યા છે, કેવું રણ છે દેખતો.
આ તો હે હોય જો.
હા, આયા આયા આયા.
આ જો ગાઈસ, કેટલા બધા હે.
આ જો ગાઈસ, દેખો દેખો, બગલા તો હોય છે, દેખતો કેટલી મસ્ત મોસમ છે, ઠંડુ ઠંડુ વાતાવરણ.
હંસ છે મમ્મી, હંસ છે, હંસ.
હંસ આયા હંસ.
હંસ.
હરીશ.
હંસ. હંસ. હા તો હોમે હોમે જો, હોમે ચેટલા છે તું ઈ જો.
શું વાત છે!
વાત તો ભલે કરી, તું જો ચેટલા ઉડેરો છે. ઉડેરો. એની રેસ કમ કર દી ના તને ભાગે.
મને આર્યા વાગે. મોરા જાવું છે ને ત્યાં રણ આવ્યું, કેવું મસ્ત રણ છે. મોરા જઈ રહ્યા છે
અને
અને દેખો કેવું સરસ રણ આવ્યું છે અને દેખો ગાડીઓની લાઈન લાગી ગઈ છે.
મારી નાખી,
હે,
મારી નાખી ગાડી.
શું સમાજ ને શું
એટલે બોલી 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 મારે.
એ સાહેબ તો
ધોળા કે રણૈયા
ઉલડે આટલું.
આ વિડીયો ઉતારો તારે.
હે?
આ વિડીયો ઉતારો ના ઉતારો, હેન્ડ ગાડી ઉતરી આવી.
ના, હેડતી ગાડી ઉતારીશ.
રણ છે ને આપ.
તો ગાઈસ દેખો, મોમાઈ મોર આવી ગયું.
હાથમાં કાઢો.
આપણે દાસા હવે દર્શન કરવા.
થઈ જાય.
ચાલો હવે ઉતરવાનું છે. રેડી? ગાડી પાર્કિંગ થઈ ગઈ. દેખો મોરાગઢ આવી ગયું. જય મોમાઈમાં. હેલો ગાઈસ, દેખો અમે મોમાઈ મોરા આવી ગયા. દેખો બધી ગાડીઓ પાર્કિંગ થઈ રહી છે. ગાડીઓ પણ પાર્કિંગ થઈ ગઈ છે. આપણે મોરાગઢ આવી ગયા માતાજીએ દર્શન કરવા. જય મોમાઈમાં, જય માતાજી બા. હેલો ગાઈસ, દેખો આપણે મોમાઈ મોર આવી ગયા દર્શન કરવા. જય માતાજી, જય માતાજી, મોમાઈ માની જય. દેખો કેવી મસ્ત જગ્યા છે મોમાઈ માતા માટે. લોકો આવે અને દર્શન કરવા અને બેસવા માટે કેવી ખુલ્લી જગ્યા સરસ છે. જય મોમાઈ માં, જય મોમાઈ માં, જય મા દશામાં. મારી કુળદેવી મોમાઈ માતા આવી ગઈ.
જય મોમાઈ
ત્રણ ક્ષેત્ર દાન માટે નામ બોલો.
સો રૂપિયા માર પાસે
માં, જય મોમાઈ માં.
ગામ
ત્રેચણા
રેજાણા
ત્રેચાણા.
રેજાણા.
હમ.
ગાયના ફળા માટે પાવતી ફાડી. જય મોમાઈ માં,
હે મોમાઈ મારી માતા લાજ રાખશે ને બેટા.
જય મારી મા કુળદેવી મોમાઈ,
હે ભગવતી
જય મારી મા, તું સારું કરજે, મારી દયા રાખજે, તું સારું કરજે, લીલી વાડી રાખજે માં. આ માતાજીની સાંઢળી છે.
કમ્પ્લીટ લગાયો.
દેખો મોમાઈ માતાના દર્શન કરે રહ્યા છે.
કોઈ બેવું ફોટો પાડો.
લે.
પાછો હતો એટલે બંધ થઈ ગયો.
અહીંયા નહીં,
મોમાઈ માતાને જૂનું મંદિર છે, નવું સ્થાન બીજી બાજુ બનાવ્યું છે ને આ જૂનું સ્થાન છે. આ માતાજીનું મંદિર નવું બનેલું છે. ભાળો સાંઢળી રહી છે, કેવું સરસ છે. જય મોમાઈ માં.
દેવાયા છે કે દેવાયા છે?
દેખો, મોમાઈ માતાનું મંદિર આવી ગયું.
નવું મંદિર બનાવ્યું.
બોલો, નવું મંદિર બનેલું છે આજ. બોલો મોમાઈ માની જય. માતાજીનું નવું મંદિર બનેલું છે, કેવું સરસ બને છે ભાળો.
ભણાયું હે બાબા.
આ ચુંદડી ચોક ચડાવે
ચૂંદડીને ચડાવી નાખ.
જો બોલ.
અહીંયા મેલ દો. ઓય અરે, જય માતાજી.
ચડાવી નાખ.
જય મારી મા મારો ભગવાન.
નાળિયેર બારે ધરવાનું નહીં, તું કરી દેજો વરના.
હાંડણી મસ્ત છે.
રડિયા મસ્ત છે જી.
સુરપુરા દાદા, સુરપુરા દાદા,
આખી કોકલી છે અંદર અંદર આખી અંદર કોકલી
સુરપુરા દાદા.
સુરાપુરા દાદા છે ભાળો.
છે. આખી અંદર કોકલી છે.
ફોટો પાડ દે.
છેડે ત્યાંથી હલે.
હા, ક્યાંથી?